આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ આનંદનગર વિસ્તારમાં આવેલ ધ પ્લેટીનિયમ સ્પામાં મસાજ સેન્ટરની આડમાં ચલાવવામાં આવી રહેલા દેહ વ્યાપારના ગોરખધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર આનંદનગર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા રિવેરા આર્કેડ કોમ્પ્લેક્સમાં ખુલ્લેઆમ જાણે કે રેડ લાઇટ એરિયા હોય તેવી રીતે કોઈ પણ જાતના કાયદાના ડર વિના બહારના રાજ્યની યુવતીઓને લાવી અને તે યુવતીઓ પાસે સ્પાની આડમાં ખુલ્લેઆમ દેહ વ્યાપારના ગોરખધંધા પ્લેટિનિયમ સ્પાના સંચાલક દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે the platinum સ્પાનું રજિસ્ટ્રેશન નજીકના પોલીસ સ્ટેશનમાં થયેલું છે કે નહીં? અમે ત્યાં હાજર રહેલ સ્ટાફની માહિતી પોલીસ સ્ટેશનના રજીસ્ટર કરેલી છે કે નહીં? થેરાપિસ્ટ તરીકે કામ કરતી યુવતીઓ પાસે શું ખરેખર થેરાપિસ્ટનું સર્ટિફિકેટ છે કે નહીં? તો શું આવા ગેરકાયદેસર ચાલતા ગોરખધંધાની માહિતી આનંદનગર પોલીસને નથી કે શું? કે પછી આનંદનગર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબના માનીતા વહીવટદાર દ્વારા મૌખિક પરમિશન આપી અને આવા ગોરખધંધા ચલાવવામાં આવી રહ્યા છે? એક તરફ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા આવા ગોરખધંધા કરતા સ્પા બંધ કરાવવા માટેના આદેશ આપવામાં આવ્યા છે, ત્યારે આનંદનગર પોલીસની મહેરબાનીથી હજી પણ સ્પાની આડમાં કુટણખાના ધમધમી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ અહેવાલ રજૂ થયા બાદ આનંદનગર પોલીસ અને અન્ય સરકારી એજન્સી આવા ગેરકાયદેસર ચાલતા દેહ વ્યાપારના ગોરખધંધા પર શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. Bureau report, I seven news Gujarati, Ahmedabad.
थोड़ी देर में आना। ड्राई लेंगे ऑयल?
ड्राइवर ऑयल का क्या है?
ड्राई अपने यहाँ से स्टार्ट होता है, ऑयल पे जाते हैं North east, north Indian, Gujarati.
स्टाफ में क्या अपने पास? International इसमें ऐड कराना तो क्या?
उसमें ऐड नहीं होता, वो ओनली ऑयल और ड्राई फिल्टर है।
थेरापी कार्ड जो बोल रहे हो ना,
उसमें से तीन चार थेरेपी कटेंगी अगर आप एक करवाते हो।
और एक्स्ट्रा सर्विस करवा दोगे ना इसमें? एक्स्ट्रा सर्विस करवा दोगे ना?
वो डिस्कस होता है।
अंदर बात करनी थेरापी के साथ, इसके साथ लो अगर।